ઉત્રાણ POLICE પાસેથી પ્રાપ્ત માહિતી મુજબ મોટા વરાછા સ્થિત હરિઓમનગર સોસાયટીમાં રહેતા જગદીશ દવે પત્રકાર તરીકે ફરજ બજાવે છે. પત્રકાર જગદીશ દવે દરરોજ વહેલી સવારે તેમની પત્ની સોનલબેન દવે સાથે બેડમિન્ટન રમવા જાય છે. હાલ ભારે ગરમી હોવાને કારણે ગઈકાલે રાત્રિએ જગદીશભાઈ દવે પોતાના ઘરની અગાસી પર સુવા માટે ગયા. દરમિયાન રાબેતા મુજબ બેડમિન્ટન ગેમ રમવા માટે ઉઠ્યા અને ઘરમાં પ્રવેશતા સામાન વેરવિખેર હતો, જેથી તેમને કંઈક અજુગતું લાગતા ઘરમાં તપાસ કરતા પોતાના ઘરના રૂમમાંથી 50,000થી વધુની રોકડ તથા સોનાના બે મંગળસૂત્ર, સોનાની બંગડી, પેન્ડલ વીંટી સહિત કુલ 22થી 23 તોલા સોનાના 8 દાગીના તથા તેમના પડોશી મુકેશભાઈ કાલુભાઈ કાછડિયાના ઘરેથી 200 ગ્રામ ચાંદીનો જુડો તથા રોકડા રૂપિયા 20,000ની ચોરી થઈ હતી. આ બંને સ્થળે મળીને કુલ રૂપિયા 7.20 લાખના દરદાગીના ચોરાયા. પત્રકાર જગદીશ દવે આ અંગે ઉત્રાણ POLICE સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જેથી ઉત્રાણ POLICE સ્ટેશનના પીઆઈ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો. આ ઉપરાંત SURAT CRIME બ્રાન્ચની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. ડોગ સ્ક્વોડની ટીમ દ્વારા પણ તસ્કરોનું પગેરું શોધવાની તજવીજ હાથ ધરવામાં આવી.